જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ છઠ એટલે છઠ્ઠું નોરતું, નવરાત્રિનો છઠ્ઠો દિવસ. નવરાત્રિનો છઠ્ઠો દિવસ મા કાત્યાયની દેવીને સમર્પિત છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની ઉપાસના કરવામાં આવે છે. કાત્યાયન નામના ઋષિએ તપસ્યા કરીને દેવી દુર્ગાને પુત્રી સ્વરૂપે પ્રાપ્ત કર્યા હતા. આથી આ દેવીને કાત્યાયની દેવી કહેવાય છે. કાત્યાયની દેવીની ઉપાસનાથી ચાર પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. તે પાપનાશિની દેવી છે. છઠ્ઠના દિવસે ફક્ત સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિર થતાં પરમ શાંતિનો અનુભવ થાય છે. કાત્યાયનીને સાધકોની ઉપાસના દેવી માનવામાં આવે છે. તે વ્રજની અધિષ્ઠાત્રી દેવી છે. ગોપીઓએ કૃષ્ણની પ્રાપ્તિ માટે કાત્યાયની દેવીની ઉપાસના કરી હતી. એ બુધ ગ્રહનું શમન કરનારી પરમ સત્યની નજીક લઈ જનાર દેવી છે. કાત્યાયની દેવી સિંહ પર સવાર છે. દેવીનું રૂપ ભવ્ય અને દિવ્ય છે. તેમણે અભય મુદ્રા અને વર મુદ્રા દર્શાવી છે. એક હાથમાં તલવાર ધારણ કરેલા છે. આ તેમનું સગુણ સ્વરૂપ છે. કાત્યાયની દેવીને પીળો રંગ અતિ પ્રિય છે. આથી સાંજના સમયે કાત્યાયની દેવીને પીળા વસ્ત્ર, હળદર, પીળા ફૂલ અને પીળા રંગના નિવેદ ધરાવવામાં આવે છે. છઠ્ઠા નોરતે કાત્યાયની દેવીની પૂજા ઉપાસના કરવાથી બુધ ગ્રહ દોષ શાંત થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, વૈભવ આવે છે. એક પૌરાણિક કથા અનુસાર ઋષિ કતને કાત્યાય નામે એક પુત્ર હતા. ઋષિને પુત્રીની મહેચ્છા હતી. તેઓ મા ભગવતીના પરમ ઉપાસક હોવાથી તેમણે ઉગ્ર તપસ્યા કરી. માતા ભગવતીને પોતાની ભક્તિથી પ્રસન્ન કર્યા અને દેવી પાસેથી વરદાન માંગ્યું કે મા ભગવતી તેમની પુત્રી તરીકે અવતરે. આમ દેવી દુર્ગાના અવતાર એવા ત્યાયની સ્વરૂપે ઋષિ કતને ત્યાં જન્મ્યા અને કાત્યાયની કહેવાયા. એવી પણ એક કથા છે કે જ્યારે મહિષાસુરના તાપ સંતાપ પૃથ્વીના લોકોને અતિશય પ્રતાડિત કરી રહ્યા હતા, ત્યારે સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવે પોતાના તેજ અંશ અર્પણ કરીને મહિષાસુર મર્દિની દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને આ દેવીનું સૌપ્રથમ પૂજન અર્ચન કર્યું, તેનાથી દેવી કાત્યાયની તરીકે પ્રસિદ્ધ થયા. કાત્યાયની દેવીને દાન વધ્યાતિની કહેવાયા. તે હેતસુર દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં પ્રગટ થઈ માં સ્વયં કાત્યાયનીના દીકરી તરીકે પ્રસ્થાપિત રહ્યા. માનું આ છઠ્ઠું સ્વરૂપ અતિ ભવ્ય અને દિવ્ય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે તેમની આરાધના કરવાથી રોગ, શોક, ભય, સંતાપ સઘળું નષ્ટ થાય છે. એવું પણ કહેવાય છે કે મનગમતો જીવનસાથી મેળવવો હોય તો મા કાત્યાયની પૂજા આરાધના કરવી જોઈએ. આ દેવીને પ્રસન્ન કરવા જોઈએ.
બ્રહ્મમંડળના અધિષ્ઠાત્રી દેવીની ભક્તિથી ભક્તને સ્વાર્થ મળે છે, અર્થાત ચારેય કામ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. ભક્તનો પ્રભાવ વધે છે. માં કાત્યાયની જન્મ જન્માંતરના પાપનો નાશ કરીને આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણને પતિ રૂપમાં પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓએ કાત્યાયની માતાની જ પૂજા કરી હતી. આ પૂજા કાલિંદ્રી યમુનાના કિનારે કરવામાં આવી હતી. એટલા માટે કાત્યાયની માતા વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત થયેલા છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેઓ સવર્ણની સમાન ચમકીલા છે. તેમની ચાર ભુજાઓ છે. જમણી તરફની ઉપરની ભુજા અભય મુદ્રામાં છે અને નીચલી ભુજા વર મુદ્રામાં છે. માતાની ઉપરની ડાબી ભુજામાં તલવાર છે અને નીચલી ભુજામાં કમળનું ફૂલ સુશોભિત છે. માતા કાત્યાયનીને દુઃખો દૂર કરનારી માનવામાં આવે છે. ભક્તોના રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થાય છે. જન્મો જન્મના પાપ સમાપ્ત થઈ જાય છે. માતા કાત્યાયનીની પૂજાથી પરમ પદની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયનીને મધ અતિ પ્રિય છે. આ માટે આ દિવસે માતા કાત્યાયનીને મધ ચડાવવામાં આવે છે. મા કાત્યાયનીની ભક્તિ કરવાથી મનુષ્યને ખૂબ જ સરળતાથી અર્થ, કામ, ધર્મ અને મોક્ષ એમ ચારેય ફળની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં એક અલૌકિક તેજ અને પ્રભાવ મળે છે. માતાને જે સાચા મને યાદ કરે છે તેમના રોગ, ભય, સંતાપ, શોક વગેરે દૂર થઈ જાય છે. જન્મ જન્માંતરના પાપને નાશ કરવા માટે માના શરણે જઈ તેમની પૂજા ઉપાસના છઠ્ઠા નોરતે જરૂર કરવી જોઈએ. તો મિત્રો, આ હતી છઠ્ઠા નોરતે સાંભળવામાં આવતી મા કાત્યાયનીની કથા અને તેનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા કાત્યાયની જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.